કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં એક જ રાતમાં બે મંદિરમાં તસ્કરો ત્રાટક્યા.
માંડલા ગામમાં જે ચોરી થઈ, સવારમાં વહેલા ઉઠી પૂજારી આવતા પૂજારી અમને ફોનથી જાણ કરેલી કે આપણા ગામમાં ચોરી થઈ છે. અમે ગામ લોકો આવીને તપાસ કરતા અમારા ગામમાં જે કાંઈ જોયું એ બધું અમે ગામજનો ભેળા થઈ અને એનો તપાસ કરીને કહેશું કે આટલું જ્યું, પણ બે મંદિર અંબાજી માની પ્રતિષ્ઠા હમણાં હતી અને એની પેટીની અંદર એવા રૂપિયા ખાસો એવા હતા, એનું કંઈ અમે કહી ના શકીએ કે આટલી રકમ હતી, પણ પેટી પૂરી ભરેલી હતી. એ પેટી તમામ પૈસા ચોરી ગયા છે અને અમુક આભૂષણો લઈ ગયા છે. રામદેવ પીરમાં પણ કંઈક પૈસા લઈ ગયા છે અને આભૂષણો લઈ ગયા છે.
બાપજી આરતી કરવા આવ્યા, પછી આરતી કરીને જતા રહ્યા. પછી એણે મને જાણ કરી. જાણ કરી એટલે મેં મારા ગામ લોકોને જાણ કરી. ગામ લોકોને જાણ કરી અને પછી પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવ્યા.
અંદાજે નુકસાન કેટલું અને કેટલી?
અંદાજે નુકસાન સાહેબ 25-30 હજાર પેટીમાં હતા અને 400થી 500 ગ્રામ ચાંદીના સત્તર હતા.
બરાબર.
આ રીતે અમારી વસ્તુના ચોરી થઈ છે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.